હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર માટે દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસ માટે મોસ્ટ આઈએમપી પાંચ ગુણના અને ત્રણ ગુણના આઈએમપી પ્રશ્નોની. મિત્રો, આ વિડીયોમાં આપણે પાંચ ગુણના અને ત્રણ ગુણના પ્રશ્નો જોઈશું. એની સાથે જો તમે આઈએમપી પેપર સોલ્યુશન ન જોયું હોય અર્થશાસ્ત્રનું, તો તમે ભૂલ કરી રહ્યા છો. આપણી ચેનલ ઉપર તમને વિડીયો મળી જશે. એકવાર જરૂરથી આઈએમપી પેપર સોલ્યુશન જોઈ લેજો. જે પાસ્ટ યરનું પેપર છે એનું સોલ્યુશન મેં કર્યું છે, તો એ તમે જોઈ શકો છો. આની સાથે તમારે ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેવાનું છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો એમાં તમારે અર્થશાસ્ત્રનું પેપર બે હજાર ચોવીસનું તમે દ્વિતીય એક્ઝામનું આપીને આવો તો તમે પેપર મૂકી શકો છો, જેથી એનું સોલ્યુશન તમને તરત જ મળી જશે. ચાલો, પહેલાં તો આપણે જોઈ લઈએ પાંચ માર્ક્સના પ્રશ્નોની. પહેલાં જોઈશું પાંચ માર્ક્સના આઈએમપી પ્રશ્નો. ખાનગીકરણનો અર્થ આપી તેની પ્રક્રિયા સમજાવવાની છે. બજારનો અર્થ સમજાવી તેના લક્ષણોની ચર્ચા કરો. અલિપ્ત અર્થતંત્રમાં રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ આકૃતિ દ્વારા સમજાવો. સ્થાન આધારિત અને જથ્થા આધારિત બજારનું વર્ગીકરણ સમજાવવાનું છે. ઉદારીકરણનો અર્થ આપી તેને લીધે ભારતમાં આવેલા પરિવર્તનો જણાવો. બેવડી ગણતરીનો અર્થ સમજાવી એને દૂર કરવાના ઉપાયો ચર્ચો. અને એની નીચે લખ્યું છે ઉત્પાદનનો અર્થ આપી તેના સાધનો ચર્ચો. જો આ જે પ્રશ્ન છે એ ફર્સ્ટ એક્ઝામ એક્ઝામનો જે સિલેબસ હતો એમાંથી છે, તો એમાંથી ત્રીસ ટકા જ પૂછાતું હોય છે. તો તમારે મોટા પાંચ ગુણના પ્રશ્નોમાં પૂછાવાની શક્યતા બહુ જ ઓછી હોય છે. તો પણ તમે આ છ પ્રશ્નો જે તૈયાર કરો એની પછી આ ઉત્પાદનનો અર્થ આપી તેના સાધનોની ચર્ચા કરો, તો એકવાર વાંચી લેજો. પ્રથમ એક્ઝામનો છે, પણ જો આવે તો તમે સારી રીતે લખી શકો. તો એકવાર તમારે વાંચી લેવાનો છે. બાકી આવવાની શક્યતા પ્રથમ પરીક્ષામાંથી પાંચ ગુણના પ્રશ્નોમાં ઓછી રહેશે. હવે આપણે ત્રણ માર્ક્સના પ્રશ્નો જોઈ લઈએ. તો અહીં તમે જોઈ શકો છો, પહેલું છે પુરવઠાનો નિયમ સમજાવવાનો છે. પુરવઠામાં વિસ્તરણ, સંકોચન અથવા વધારો ઘટાડો સમજાવો. સ્થિર અસ્થિર ખર્ચનો અર્થ આપી આકૃતિ દ્વારા સમજાવો. અથવા તો એવું પણ પૂછાઈ શકે, સ્થિર અથવા અસ્થિર ખર્ચનો તફાવત આપો. કુલ ખર્ચ આકૃતિ દ્વારા સમજાવવાનું છે. કિંમત ચુસ્તતા ચુસ્તતા વિશે સમજાવો. હરીફાઈ આધારિત બજારનું વર્ગીકરણ કરો. પૂર્ણ હરીફાઈના ત્રણ લક્ષણો જણાવો. ટૂંક નોંધ લખો. રેલવેનો વિકાસ, વિકાસમાન ભારતીય અર્થતંત્રના લક્ષણો જણાવવાના છે. સ્વાતંત્ર્ય પછીના ભારતીય અર્થતંત્રની સમજૂતી આપો. વૈશ્વિકીકરણનો અર્થ આપી તેની મહત્વની બાબતો જણાવો. રાષ્ટ્રીય આવકની ગણતરીમાં ઉદ્ભવતી સમસ્યાઓ ચર્ચો અને માથાદીઠ આવકનો અર્થ આપી એનું મહત્વ જણાવો. તો મિત્રો, આ હતા પાંચ માર્ક્સના અને ત્રણ માર્ક્સના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. આની સાથે જો તમે આઈએમપી પેપર સોલ્યુશન જોઈ લીધું હશે ચેનલ ઉપર, તો તમને બહુ હેલ્પફુલ થશે અને આમાં જે પ્રશ્નો જે પાઠમાંથી લેવામાં આવ્યા છે એ પાઠમાંથી જ આ વખતે પણ પ્રશ્નો આવી શકે. તો એકવાર એ જરૂરથી વાંચી લેજો, તૈયાર કરી દેજો, સોલ્યુશન જોઈ લેજો. ટેલિગ્રામ ગ્રુપ ન જોઈન કર્યું હોય તો એકવાર જોઈન કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.